દેશના પશુપાલન મંત્રી એમ કે છે કે આ લંપી વાયરસમાં ગાયના દૂધના, ભેંસના દૂધમાં કોઈ ફેરફાર નથી થયો. 10,000 કરતા વધારે પશુધન મરી ગયું છે, 10,000 કરતા વધારે ઉત્તર ગુજરાતમાં. આજે ફેરફાર શું ના થયો હોય, ક્યાંથી આંકડા લઈએ છીએ? આ નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ કાં તો આપને જુઠ્ઠી વાત કરે છે, કાં તો પેલા માહીના દૂધમાં ખાનગી રીતે એને વેપાર ધંધો કરવાની જે ટેવો પાડી એમાં છેતરપિંડી કરી રહી. આજે સમગ્ર ઉત્તર ગુજરાતની ડેરીઓનું દૂધમાં ઘટાડો થઈ રહ્યો છે, ઘટાડો લંપી વાયરસમાં. નાના ભાઈ ને મોટા ભાઈ એક થયા આઈએ તો આપણે આ લંપી વાયરસમાં 10,000થી વધારે પશુધન મરી ગયું હોય તો એને કંઈક ઉપયોગી થવાનું કહીએ સરકારને. આજે જે ભાવ દૂધના ચૂકવતા આવીએ, ગયા વર્ષ કરતા ઓછા ચૂકવીએ છીએ. શું ગુનો કર્યો છે? ચાલુ વર્ષમાં અમૂલ ગોલ્ડના વેચાણ કિંમતમાં 2 રૂપિયા વધારો થયો છે. તો આ લંપી વાયરસની મહામારીમાં દૂધના ખરીદ કિંમતો ગયા.